રાજ્ય સરકાર સામે આમ આદમી પાર્ટીનો આક્રોશ ઉછળ્યો છે. પાર્ટીના નેતા ડોક્ટર કરણ બારોટે ગંભીર આરોપ લગાવતા કહ્યું કે સરકારે ઉદ્યોગપતિઓના ખોળામાં બેસીને શ્રમિક વિરોધી વટહુકમ જાહેર કર્યો છે. એમના કહેવા પ્રમાણે સરકારે કામના કલાકોમાં વધારો કરી શ્રમિકોને હવે 12 કલાક મજૂરી કરવા મજબૂર કર્યા છે, જે સંપૂર્ણ રીતે અન્યાયકારક છે. આમ આદમી પાર્ટી શ્રમિક હિત વિરોધ લેવાયેલા આ નિર્ણયનો તીવ્ર વિરોધ કરે છે અને સરકાર પાસે વટહુકમ પાછો ખેંચવાની માંગણી કરે છે.
આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલી હાલતમાં છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગરીબો, વંચિતો, શોષિતો, પીડિતોનું દિવસે ને દિવસે શોષણ થઈ રહ્યું છે. મોટા લોકો જે છે એ વધારે મોટા થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે અલગ કાયદા અને અલગ નિયમો છે, પરંતુ આમ જનતા માટે અલગ કાયદા અને અલગ નિયમો છે. આજે ગુજરાતમાં આપણે જોઈએ તો થોડાક સમય પહેલાં વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ બોર્ડના નામે ભારતીય જનતા પાર્ટીના 1175થી પણ વધારે યુવા નેતાઓને ભારતીય જનતા પાર્ટીએ કરોડોનું પગાર ચૂકવ્યો છે. એક વર્ષની અંદર 20 કરોડથી પણ વધારે પગાર ચૂકવ્યો છે. આવી રીતે સદંતરે જોઈએ તો 5 વર્ષની અંદર 100 કરોડથી પણ વધારે પગાર ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ચૂકવ્યો છે. ત્યારે પ્રશ્ન એ છે કે આજે ગુજરાતની અંદર શિક્ષિત બેરોજગારો 3 લાખથી પણ વધારે છે. આજે ગુજરાતમાં 40,000થી પણ વધારે શિક્ષકો બેરોજગાર છે. ત્યારે એમને રોજગાર આપવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને માલામાલ કરી રહ્યા છે. આજે મારે વધારે વાત કરવી છે કે ગુજરાતમાં ચારે બાજુ ખાડા પડી રહ્યા છે. આજે ગુજરાતમાં બ્રિજનું ઉદ્ઘાટન થાય એના પહેલાં બ્રિજમાં તિરાડો પડી જાય છે. ચારે બાજુ ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે, પરંતુ આજે આ ભ્રષ્ટાચારના ખાડામાં 95થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા, ત્યારે એની જવાબદારી લેવામાં ભારતીય જનતા પાર્ટી પીછેહટ કરી રહી છે. આજે હિટ એન્ડ રનના કેસમાં 6500થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા, ત્યારે એમના પરિવારોને મળવાનો સમય મુખ્યમંત્રી પાસે નથી. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચારે બાજુ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મનરેગાના નામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ 2500 કરોડથી પણ વધારેનો ભ્રષ્ટાચાર કર્યો, પરંતુ આજે જેલમાં આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવાને જવું પડે છે. ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે, પરંતુ ભ્રષ્ટાચાર જે ઉજાગર કરે એ નેતાઓને આજે જેલમાં જવું પડે એવા દિવસો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે આવ્યા છે. આજે આવો જ તાનાશાહી ભરેલો એક નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા કર્યો છે, જેનો મારે કહેવું છે કે આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રોજિંદા મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતા એવા શ્રમિકો માટે જેમનો દિવસનો કામ કરવાનો સમય જે 8થી 9 કલાક હતો તે વધારીને 12 કલાક સુધી કરવાનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે ગુજરાતમાં આર્થિક અને સામાજિક ધોરણે ગુજરાતને ઉપર લાવવામાં શ્રમિકોનું બહુ મોટું યોગદાન છે.
આજે મારે વાત કરવી છે કે ગુજરાતની અંદર 17 લાખથી પણ વધારે શ્રમિકો છે અને 32,000થી પણ વધારે ફેક્ટરીઓ છે જેમાં આ શ્રમિકો રોજ કામ કરી રહ્યા છે. આજે આ શ્રમિકોનો જે કામ કરવાનો સમય છે 9 કલાકથી વધારીને 12 કલાક કરવામાં આવ્યો, પરંતુ એમનું જે લઘુત્તમ વેતન છે એ વધારવામાં આવ્યું નહીં. આજે ગુજરાતમાં શ્રમિકોનું જે લઘુત્તમ વેતન છે 497 એટલે કે 12,000 રૂપિયાથી પણ આસપાસ, 12,000 રૂપિયા આસપાસ એમનું લઘુત્તમ વેતન છે, ત્યારે 12 કલાકનો સમય કરવામાં આવ્યો, પરંતુ તેમનું લઘુત્તમ વેતન વધારવામાં ના આવ્યું. દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે એવી પ્રથમ એવી સરકાર હતી કે જેને સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની અંદર આજે આમ આદમી પાર્ટીએ લઘુત્તમ વેતન 18,000થી વધારીને 21,000 સુધી કર્યું હતું. આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ વસ્તુને સમજવાની જરૂર છે કે શ્રમિકો જે છે ગુજરાતમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. અગર તમે શ્રમિકોને વધારે લઘુત્તમ વેતન આપી નથી શકતા, પરંતુ ઉદ્યોગપતિઓના ખોળામાં બેસીને તમે શ્રમિકોના કામ કરવાનો સમય વધારી રહ્યા છો, ત્યારે આમ આદમી પાર્ટી આજે આ વસ્તુને કડક શબ્દોમાં વખોડી રહી છે. અને આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી સમક્ષ માંગ કરી રહી છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે વટહુકમ જાહેર કર્યો છે, આ વટહુકમને ભારતીય જનતા પાર્ટી ત્વરિત ને ત્વરિત ધોરણે પાછો લે, નહીં તો આમ આદમી પાર્ટી શ્રમિકો સાથે રહીને એક બહુ મોટું જન આંદોલન કરશે. જેવી રીતે 1886માં આ 8 કલાકનો જે સમય જે શ્રમિકો માટે લેવામાં આવ્યો હતો, જે બધી વસ્તુ તપાસ કર્યા બાદ લેવામાં આવ્યો હતો, એને ફેરફાર કરવાનો જે પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એને ભારતીય જનતા પાર્ટીએ ના કરવો જોઈએ, આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે.